ફાઇનલી મિત્રો, અમારા મિની વ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો બધાય યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય મોગલમાં, ભગુડાવાળીમાં, બાપા સીતારામ. તો બધા મિત્રો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, કારણ કે અત્યારે અમારે જીઓ ટ્રેક્ટર આપું છું. તો જીઓ ટ્રેક્ટર મિત્રો જોજો, ફોર ડાય છે જીઓ ટ્રેક્ટર, અને તાકાતમાં પણ બહુ સારું છે અને ખેડ પણ બહુ સારી થાય છે. અને આપણે પાંચસો પણ સરસ મજાનું હાલે છે. એકવાર રાખ્યું છે અને બીજી વાર ચાલુ કર્યું છે. તો મિત્રો, તમે બધા અમારી ચેનલમાં તમે નવા હોવ તો બધા મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરજો અને એક કોમેન્ટ કરતા રહેજો. જો અમારો જીઓ ટ્રેક્ટર ચાલે છે, ફોર ડાય છે, એવું સરસ મજાનું બહુ સારું કામ આપે છે. તો બધા મિત્રો ટ્રેક્ટર લેવું હોય તો જીઓ લેજો, પણ ફોર ડાય લેજો, એટલે તમારે કાંઈ મોટા ટ્રેક્ટરની કોઈ પણ જરૂર ન પડે. તમારે નાનું ટ્રેક્ટર જીઓ હોય એટલે મોટા ટ્રેક્ટરની જરૂર ન પડે, એટલા માટે જીઓ ટ્રેક્ટર બહુ સરસ આવે છે. અને જીઓ ટ્રેક્ટરની માહિતીમાં પણ ડીઝલ પણ આપણે ઓછું ખાય છે અને ખેડ પણ સારી થાય છે. કપાસમાં હાથી હાંકવું હોય તો એ પણ તમારે મસ્ત હાલે છે. અને આપણે થોડુંક નાના ટ્રેક્ટર કરતાં આવડું આ મોટું આવે 25 હોર્સ પાવરનું, એટલે સારું આવે છે અને તાકાતમાં પણ સારું આવે છે.
ઓલા હલ્લાઈમાં ફોન કર.
એટલા માટે બધા મિત્રો જો આવી રીતનું આ પૈસું હાલી ગયું છે બીજી વાર, અને હવે સકડી મારીને આપણે ઘઉં વાવી દેવાના છે અને ઘઉંનું તૈયાર પણ કરી દીધું છે.
ભાઈ તો લાઈક કોમેન્ટ કરતા રહેજો એમ કે છે.
તો આ અમારા ઉત્તમ પરમાર છે, તો બધા મિત્રો એમ કહે છે કે લાઇક આપજો, એમ કહે છે અમારા ઉત્તમ પરમારને સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક કોમેન્ટ કરતા રહેજો.
તો આવી રીતનું અમારું વાડી છે અને બધા મિત્રો વાડીની મોજ છે અમારે. તો બધા મિત્રો પ્લીઝ યાર સપોર્ટ આપતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઇક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને અમારા વીડિયો પણ જોતા રહેજો બધા મિત્રો પૂરેપૂરા, એટલે મજા આવશે તમને એકદમ સરસ મજાની એવી. જો અમારા ઉત્તમભાઈ જો કેમ રમે, જો વાડીમાં ખપાળી ઢહળે, જો વાડીની મોજ છે. અને ઘઉંનું તૈયાર કરવાનું છે અત્યારે અમારે, અને ઘઉં કાલે અમારે વાવી દેવાના છે, એટલે ઘઉંનું તૈયાર થઈ ગયું છે. કાલે સકડી મારીને સીધો વાવણી મૂકી દેવાનો છે વાહવાય, એટલે ઘઉંનું પણ હવે મોડું થાય છે, એટલે ઘઉંને હવે વાવી દેવાશે જલ્દી. જો આ રીતનું બધું છે અમારે અત્યારે.
ઉભો
ટ્રેક્ટર પણ સરસ મજાનું તાકાત આપે છે અને સરસ મજાનો પાંચસો હાલે છે.
ઉભો રે, ફોટો પાડવાનો છે આગળ.
જોજો તમે કન્ટિન્યુ બના રહેજો અમારા વિડીયોમાં,
એ પપ્પા.
ક્યાંય તમારે ઊભું ન રહે, લેવરે લેવર દાબ આપી દીધો ફૂલે ફૂલ, તોય જો આમાં કાંઈ ઘટે નહીં, આખું પાંચસો બુડતું જાય છે. જો કાંઈ ઘટે નહીં એમાં. પર ઉત્તમ પરમાર જો ને આટા મારે.
તો અમારી ચેનલને થોડીક મિત્રો, બધા મિત્રો સાથ સહકાર સપોર્ટ આપજો અને થોડોક શેર કરતા રહેજો અમારા વિડીયો, લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો પ્લીઝ. બધા મિત્રોને મારી એવી નમ્ર વિનંતી છે. તો આવી રીતનું બધું જો ખેડ થઈ ગઈ છે અત્યારે, એમાં કાંઈ ઘટે નહીં એવું બધું થઈ ગયું છે. જો આમ સરસ મજાનો આવો અમારો વાડી છે અને ઉપર હશે અહીં અમારે આંબાવાડી છે. તો હવે કેરીઓની પણ તૈયારી થઈ જશે થોડા દિવસોમાં, મહિના દીમાં મોર આવવાનું ચાલુ થઈ જશે. તો બધા મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. એમ કહેવાય કે અમારે આ જીઓ ટ્રેક્ટર છે, એમાં કાંઈ ઘટે નહીં એવું જીઓ અને પાવર સ્ટેરિંગ આવે, પાવર સ્ટેરિંગ આવે અને બે ચારે વ્હીલે તાકાત આવે. ફોર ડ્રાય કહેવાય. ફોર ડ્રાયના થોડાક પૈસા વધારે થાય અને ટુ ડ્રાયના થોડાક ઓછા થાય. એટલે પણ લેવાનું હોય તો આપણે ફોર ડ્રાય જ લેવાય, તાકાતમાં પણ બહુ સારું આવે. ગમે ના ખૂતું હોય કે ગમે ના તમારે આપણે પાવડી બાવડી હાંકવાની હોય પાવડી, તો પાવડીમાં એ પણ તાકાત બહુ સારી આપે અને પાવડી પણ બહુ સરસ હાલે છે. એવી સરસ મજાની પાવડી પણ અમારે છે, પાંચ્યું છે. તો બધા મિત્રો તમે વિડીયો પૂરો જોઈ લેજો એટલે તમને મજા આવશે, ખ્યાલ આવશે કે કઈ રીતનું આપણે ટ્રેક્ટરનો જીઓ કેટલું કામ આપે છે અને કયું ટ્રેક્ટર આપણે લેવાય તે તમને ખ્યાલ આવી જશે.
આમ કરજો.
જો આવી રીતે પાવર સ્ટેરિંગ આવે, આવ ઇઝી ટ્રેક્ટર આવે, આમ તમારે બધું કમ્પ્લીટ હાવ, અને ખેડે બહુ સારી થાય હો મિત્રો યાર. જો આવી રીતનું ટ્રેક્ટર ચાલી રહ્યું છે. તો બધા મિત્રો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો. આવો અમારો લાંબો શેઢો છે એટલે મજા પણ આવે ખેડવાની. જો અહીંયા અમારા પપૈયા છે વાડીમાં અને ટ્રેક્ટર પણ ચાલી રહ્યું છે, સાથે આંબાવાડી પણ છે અને સાથે બાજુમાં શેરડી છે. જો આવી રીતનું બધું ખેડાઈ ગયું છે, એકવાર હાલી ગયું છે ને આ બાજુ છે બીજી વાર હાલે છે. એટલે બે વાર હાંકી નાખી પછી સકડી મારી દઈ, સકડી મારીને પછી આપણે ઘઉં વાવી દેવાના છે. જો નાળિયેરી સામે દેખાય નાળિયેરી પણ છે. જીઓ ટ્રેક્ટર પણ ભૂકા કાઢે હો મિત્રો. જે ભાઈને લેવું હોય તો આ ટ્રેક્ટર બહુ સારું આવે, લેજો, બહુ મસ્ત આવે છે, કામ પણ બહુ સારું છે.
જાય ને ભૂકા કાઢતો લેવરે લેવર જો. બધા મિત્રો અમારા મિની વ્લોગમાં પણ બન્યા રહેજો અને શેર કરતા રહેજો. વિડીયો પૂરેપૂરો જોજો બધા મિત્રો. જીઓ ટ્રેક્ટરનું કામ પણ બહુ સારું છે અને અમે તો જીઓ ટ્રેક્ટરથી તે ખેડ કરીએ છીએ, એટલે બહુ સરસ મજાની મજા આવે.